તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ચકચારી સારણ ચોરીનો પર્દાફાશ, બે ચોર સહિત ચોરાયેલું સોનું લેનાર સોની પણ ઝબ્બે કરવામાં આવ્યું. 15 લાખ ઉપરાંતનું સોનું રિકવર કરવામાં આવ્યું. તાજેતરમાં વાગરા તાલુકાના સારણ ગામમાંથી થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે દાહોદ જિલ્લાની કુખ્યાત ચોર ટોળકીના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી ચોરીમાં ગયેલ 19 તોલા જેટલું સોનું જપ્ત કર્યું છે. આ સફળતાએ ચોરોને પડકાર ફેંકીને કાયદાનું શાસન પુનઃસ્થાપિત કર્યું છે. સમગ્ર ચોરીની ઘટના અને તપાસનો પ્રારંભ ગત તારીખ 3 જુલાઈ 2025ના રોજ રાત્રિના દરમિયાન સારણ ગામમાં એક મકાનમાં બારી તોડીને ચોરોએ ઘરની અંદર પ્રવેશ કર્યો હતો. 20,85,000ની કિંમતના સોના ચાંદીના દાગીના તેમજ 10 લાખ જેટલી રોકડ રકમ મળી કુલ રૂપિયા 30,85,000ના મુદ્દા માલની ચોરી કરી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો અને રોષનો માહોલ ફેલાયો હતો. ચોરી અંગે વાગરા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને વાગરા પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયા તથા ભરૂચ એલસીબીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત બાતમીદારોના નેટવર્કનો ઉપયોગ કરીને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આ ચોરી પાછળ દાહોદના ગરબડા વિસ્તારની એક સક્રિય અને કુખ્યાત ચોર ટોળકીનો હાથ છે. આ બાતમીના આધારે પોલીસની એક વિશેષ ટીમને તાત્કાલિક દાહોદ જવા માટે રવાના કરવામાં આવી હતી. ત્યાંના દુર્ગમ અને જટિલ ભૌગોલિક વિસ્તારમાં પોલીસે સ્થાનિક બાતમીદારોની મદદથી ઝીણવટભરી તપાસ ચલાવી હતી. આ સઘન ઓપરેશનના અંતે પોલીસે આ ચોરીના મુખ્ય સૂત્રધાર આરોપી વિજય દીપાભાઈ પલાસા, રહે આમલીપુરા ખજુરિયા, તાલુકો ગરબડા, જિલ્લો દાહોદને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં આરોપી વિજયે તેના અન્ય સાગરીતો સાથે મળીને 2 જુલાઈ 2025ના રોજ આ ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી હતી. ચોરી કરેલા મુદ્દામાલ મોટી માત્રામાં સોના ચાંદીના દાગીના અને રોકડનો સમાવેશ થાય છે. પકડાયેલ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી બાદ આરોપીને વધુ પૂછપરછ અને તપાસ માટે વાગરા પોલીસને સોંપવામાં આવ્યો હતો. પૂછપરછ બાદ અન્ય આરોપીઓ પણ ઝડપાયા. 19 તોલા સોનું રિકવર કરાયું. વાગરા પોલીસે આરોપી વિજય પલાસાના કોર્ટમાં રિમાન્ડ મેળવી તેની કડક પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ તેના અન્ય ત્રણ સાગરીતોના નામ અને ચોરીના મુદ્દામાલ ક્યાં અને કોને વેચ્યો તેની વિગતો જણાવી હતી.
આ માહિતી મળતા જ વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલટરિયાના નેતૃત્વ હેઠળ એક ટીમ તાત્કાલિક ગરબડા ખાતે જવા માટે રવાના થઈ હતી. પોલીસની ટીમ ગરબડા ખાતે ત્વરિત કાર્યવાહી કરીને ચોરીનું સોનું લેનાર અનિલકુમાર અમૃતલાલ સોનીને પણ ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા સોનીએ જણાવ્યું હતું કે તેણે આરોપી વિજય પલાસ પાસેથી લીધેલા સોનાના દાગીનાને ઓગાળી તેમાંથી 119 ગ્રામની સોનાની લગડી બનાવી હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ પોલીસે અન્ય આરોપી નિકેશ જવસિંહ પલાસને પણ ઝડપી પાડ્યો હતો. સાથે જ 15 લાખ ઉપરાંતની કિંમતનું 19 તોલા જેટલું સોનું રિકવર કરી મોટી સફળતા મેળવી હતી. આ ગુનામાં સંડોવાયેલ અરવિંદ મડિયા નીનામા તેમજ શિવરાજ ધાડકા પલાસા, બંને રહે આમલી ખજુરિયા, તાલુકો ગરબડા, જિલ્લો દાહોદને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વાગરા પોલીસે આ ચકચારી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલીને ગુનેગારોને કડક સંદેશ આપ્યો છે કે પોલીસની નજરથી કોઈ ગુનેગાર છટકી શકતો નથી. હાલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.